શહેરા તાલુકામાં આવેલી વિવિધ શાળાઓમાં એસએમસીના સભ્યો અને શાળા પરિવાર સહિત ગામ લોકોએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલને સંવાદ નિહાળ્યો હતો. આજરોજ રાજ્યભરની પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાઓમાં રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો, શાળા પરિવાર સાથે સંવાદ કરવામાં આવ્યો. શહેરા તાલુકાના વિવિધ ગામોમાં આવેલી પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાઓમાં એસએમસીના સભ્યો, શાળા પરિવાર, ગામ લોકોએ મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલના સંવાદને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી નિહાળ્યો હતો. આ પ્રકારે અણિયાદ ગામની કેન્દ્રવર્તી પ્રાથમિક શાળા અણિયાદ ક્લસ્ટરમાં આવતી 12 જેટલી શાળાઓના વ્યવસ્થાપન સમિતિના સભ્યો, ગામના આગેવાન, શાળાના શિક્ષક, વિદ્યાર્થી સહિત ગામ લોકોએ ઉપસ્થિત રહી મુખ્યપ્રધાનના સંવાદને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી નિહાળ્યો. એસએમસીના સભ્યો એસએમસીને લગતું જરૂરી માર્ગદર્શન મેળવ્યું.
મુખ્યમંત્રી સાહેબના વિડીયો કોન્ફરન્સની અંદર જે અણિયાદ પ્રાથમિક શાળામાં જે મિટિંગ યોજવામાં આવી છે, તેમાં મુખ્યમંત્રી સાહેબના વિડીયો કોન્ફરન્સમાં જે વાલી સંમેલન અને એસએમસી કમિટીના સભ્યોશ્રીઓ એ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. તેમાં મુખ્યમંત્રી સાહેબે વિડીયો કોન્ફરન્સની અંદર આયોજનમાં જે ગ્રાન્ટો આપવામાં આવે છે તે 5 પ્રકારની ગ્રાન્ટો આપવામાં આવે છે અને જે એસએમસી કમિટીના જે 14 સભ્યો જે આપવામાં આવે છે તે 14એ 14 સભ્યોની જે કઈ કઈ રીતના પ્રકારના જે સભ્યો આવે છે એ પણ જે વિડીયો કોન્ફરન્સમાં જે મુખ્યમંત્રી સાહેબે કહ્યું છે. અને જે એસએમસી કમિટી વર્ષમાં 4 વખત કરવામાં આવે છે અને 2 વખત વર્ષમાં વાલી સંમેલન રાખવામાં આવે છે, એ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી પણ હોય છે. એવી આ મુખ્યમંત્રી કોન્ફરન્સની અંદર આવી રજૂઆત કરવામાં આવી છે અને અમે અણિયાદ પ્રાથમિક શાળાની અંદર જાણ્યું અને સાંભળ્યું છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.